મેંદરડા તાલુકા સરપંચ એસોસિયેશન ખેડૂતોની વ્હારે વરસાદ થવાને લીધે થયેલા નુકસાનીનું યોગ્ય રીતે સર્વે કરાવી તાત્કાલિક સંપૂર્ણ વળતર ચૂકવવા માંગ. સૌરાષ્ટ્રમાં પડેલા કમોસમી વરસાદના કારણે મેંદરડા તાલુકા સહિત સમગ્ર પંથકમાં માવઠાના કહેરથી ખેડૂતોના ખેતરમાં મગફળી, અડદ, સોયાબીન વગેરે પાક નાશ પામેલા છે. ખરીફ પાકની નુકસાનીનું તટસ્થ રીતે સર્વે કરવા મેંદરડા તાલુકા સરપંચ એસોસિયેશન દ્વારા માંગ કરવામાં આવી છે. ગતરોજ પડેલા વરસાદથી જે ખેડૂતોને નુકસાની થઈ છે તેમના ખેતરમાં પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. દરેક વિસ્તારમાં અગાઉ અને હાલ થયેલા નુકસાનીનું યોગ્ય અને પારદર્શક સર્વે કરવામાં આવે અને થયેલા નુકસાનીનું યોગ્ય અને તત્કાલિક સંપૂર્ણ વળતર સરકાર દ્વારા ચૂકવવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. મેંદરડા તાલુકા સરપંચ એસોસિયેશન દ્વારા આજે પ્રાંત અધિકારી, મામલતદાર કચેરી, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા ખેતી વિકાસ અધિકારી, વિસ્તરણ અધિકારી સહિતની કચેરીઓમાં લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
હું જેડી ખાવડુ, સરપંચ શ્રી મેંદરડા, સરપંચ યુનિયન ઉપપ્રમુખ શ્રી મેંદરડા. મેંદરડા તાલુકાની અંદર જે આજે સતત વરસાદ, ભારે વરસાદને કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ખેડૂતોને એવડી બધી એવડી નુકસાની થઈ છે, સરકાર ગમે એટલી સહાય કરે તો પણ ખૂટે એવી બાબત છે. તો સરકારશ્રીને આપના માધ્યમથી મારી વિનંતી છે કે જે અત્યારે હાલ સર્વે ચાલુ છે, જે પાથરા હોય એને જ સહાય આપી, એ સર્વે ખરેખર સદંતર જૂઠો સર્વે છે. આ સર્વેથી ખેડૂતોને આપઘાત કરવા પડશે, કારણ કે ખૂબ ખેડૂતોને નુકસાની થઈ છે અને એ ભરપાઈ થાય એવી પરિસ્થિતિમાં નથી. તો અમે મેંદરડા સરપંચ યુનિયન દ્વારા મામલતદારશ્રી, પ્રાંત સાહેબશ્રી અને તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદન આપ્યું છે. જો અમારી માંગ છે એ તાત્કાલિક અસરથી સરકારશ્રીને વિનંતી સહ કહેવામાં આવે છે કે સ્વીકારવામાં આવે અને તમામ ખેડૂતોને સહાય મળે તેવી વિચારણા કરી અને સરકારે પુનર્વિચાર કરીને તમામ ખેડૂતોને તેના પાક ધિરાણની સહાય મળી જાય અને બને તો ખરેખર એના જે દેવા છે એ પણ સરકાર માફ કરી દે તો કંઈ ખોટું નથી. આવી અમારી માંગ છે અને આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો તાલુકાભરના સરપંચો તમામ ખેડૂતોને લઈ અને રોડ ઉપર આવી અને સરકાર સામે ઉગ્ર રજૂઆત કરવા અને અમે નેમ લીધી છે.
અહેવાલ કમલેશ મહેતા, લોકાર્પણ.